Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સોચ ન્યૂઝ. હું છું રવિ.
7મી મેના રોજ ગુજરાતમાં ત્રીજા તબક્કામાં લોકસભા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે મતદાનને લઈ ગણતરીના કલાકો બાકી રહ્યા ત્યારે રાજકીય પાર્ટીઓએ પણ અંતિમ ઘડીએ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવ્યું છે. સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં તાજેતરમાં પ્રધાનમંત્રીએ જાહેર સભાને સંબોધી હતી, ત્યારે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો પણ જીતના દાવા લઈને લોકોની વચ્ચે નીકળી ગયા છે. સુરેન્દ્રનગર લોકસભા સંસદીય વિસ્તારના માંડલ તાલુકાના વિઠલાપુર ખાતે કોંગ્રેસ દ્વારા વિજય સંકલ્પ સભા યોજવામાં આવી હતી, જેમાં મુખ્ય દિલ્હી કોંગ્રેસના નેતા નઈમ જાવેદ તેમજ મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, સુરેન્દ્રનગર લોકસભા ક્ષેત્રના કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણા, દસાડા પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, જિલ્લા પંચાયત પૂર્વ કારોબારી ચેરમેન મનુજી ઠાકોર, માંડલ સંગઠનના પ્રમુખ બાલાજી ઠાકોર, દેત્રોજ પ્રમુખ દીપાજી ઠાકોર અને કોંગ્રેસ અગ્રણી મનીષસિંહ સોલંકી, વિઠલાપુર સરપંચ સહિત સ્થાનિક આગેવાનો, ઇન્ડિયા ગઠબંધનને લઈ આપ પાર્ટીના અગ્રણી અને માંડલ, દેત્રોજ અને વિરમગામ તાલુકા કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર ગજ્જર, માંડલ.